આપણે ભાઈ તમને કીધું તો આગળના લોક જોવો એટલે ખબર પડી જશે આપણે જમીન લીધી છે કચ્છમાં. જો ભાઈ તમે દર્શન કરી લ્યો, અંદર વિડીયો શૂટિંગની ફોટાની મનાઈ છે. તો તમની જમીનમાં, કચ્છની જમીનમાં કહેતા હોય કે ભાઈ ક્યાળા ટૂંકા ટૂંકા હોય અને જીરું હોય, તો આજે હું તમને એ વસ્તુ બતાવવા માગું છું. જો આર્યા આપણા ફૂટને જોવો, એની ગિનેરી જોવું તમે ભાઈ એક. હાલો ભાઈ, પાઉંભાજી આપણી મસ્ત બને છે. જો ઓલા ભાઈ બનાવે છે, તમને દેખાતા હોય તો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? અને આપણી સવાર જો ભાઈ આજે એને કચ્છમાંથી થઈ છે વહેલી સવારની. અને આ કેનાલ જોઈ શકો. આપણે આજે જીગા જોવા આવ્યા છે, જમીન લેવાની છે, એટલે એક આપણે જમીન લીધી છે અને આગળ તમને જોવા મળશે આપણે કઈ લેશું કે શું થશે. ને જો અહીંથી બધી છે ને સિંચાઈ હાલે છે, મોટરું ઉપરથી લાઈન જાય છે, જોઈ શકો જ્યાં નજર પૂગે ત્યાં. જો ભાઈ જોરદાર કેનાલ જાય છે પાણીની, તમે જોઈ શકો. આ બાજુથી જો આ બ્રિજ છે, ગાડી આપણે ઉપર પાર્કિંગ કરી દીધી છે અને આગળ જીગા છે તો આપણે એ જોવા જઈએ, જોતા આવીએ હજી એક જીગા. ને આપણે ભાઈ તમને કીધું તો આગળના લોક જોવો એટલે ખબર પડી જશે આપણે જમીન લીધી છે કચ્છમાં. અને હજી એક ખોદો હાલે છે, થઈ જશે જોઈએ. જો આપણે આ કેનાલની બાજુમાં બીજી જોવા આવ્યા છે અહીંયા. જો આ મોટરું હાલે ભાઈ, ભાઈ શું વાત છે, ચાર ચાર ના પાઇપ ને ત્રણ ત્રણ ના પાઇપ હો ભાઈ. હાલો મિત્રો, આપણે છે ને રવેશી માના મંદિરે આવી ગયા. જો શ્રીફળને લઈ લીધું છે તો હવે નારિયેલ વધારે દઈએ. શ્રી રવેશી ધામ. જો જો ભાઈ તમે દર્શન કરી લ્યો, અંદર વિડીયો શૂટિંગની ફોટાની મનાઈ છે, તો તમને અહીંથી પણ હું કરાવી દઉં. બધાને જય માતાજી બધા મિત્રોને. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ આજે કચ્છની જમીનમાં. કચ્છની જમીનમાં કહેતા હોય કે ભાઈ ક્યાળા ટૂંકા ટૂંકા હોય અને જીરું હોય, તો આજે હું તમને એ વસ્તુ બતાવવા માગું છું. જો આર્યા આપણા રવઈ ગામમાં આપણે રવેશીમાનું મંદિર છે ને ત્યાંથી થોડુંક જ દૂર જોવા અત્યારે જીરાનું વાવેતર છે આ જીગામાં. અને આ બાજુમાં રાયડો જો મૂન મૂન હમ ઊભો છે રાયડો, એક નંબર ભાઈ, જોઈ શકો આ રાયડો ભાઈ. અને આ જીરું છે, જો આ જીરું અત્યારે ગમતું નથી, પણ અહીંયા જીરું થાય ને કચ્છમાં બહુ ઝાઝું થાય. આ બાજુ પાકું છે, પણ આ બાજુ જો જીરું એક તારું મસ્ત જીરું છે, તમે જોઈ શકો છો ભાઈ. જીરાની ફૂટને જોવું, એની ગિનેરી જોવું તમે ભાઈ, એક નંબર ભાઈ. તો ભાઈ આપણે છે ને આજે જીગા જોવા જ આવ્યા છે. આપણે તો પહેલાં લઈ ગયા છે, એટલે એ તો તમને આગળ વિડીયામાં ખબર પડી ગઈ. હું કેદીનો કહેતો તો આગળ લોક જોજો મારે, એટલે ખબર પડી જાય. અને પાછી હવે આપણે સાટું કરવાનું છે, જોઈએ હવે. જો આ રાયડો છે અને જીરું છે, હવે કેમાં ખોદો આપણે કરીને એ જોવાનું છે. હાલો મિત્રો, સમય થઈ ગયો છે, એક વાગી ગયા છે અને મારા માસાની વાડી આવી ગયા છે કચ્છમાં. જો આ એના એરંડા બધા દેખાય અને આ આપણે કેનાલનું પાણી હાલે છે. જો અત્યારે પાણી આવે છે અને એડા પીએ છે. જો આમ નામ પીવાનું કામકાજ ચાલુ છે. જો અહીંથી પાણી આવે, હું બતાવું ભાઈ, બધું બતાવું. આપણે કમલેશભાઈ આ કેટલા એકર છે?
સિત્તેર.
મારા માસાનું સિત્તેર એકર છે. અહીંયા તમે જો, અહીંથી તમને નજર પૂગે ને ત્યાં સુધી જોવામાં એરંડા જ દેખાય, જોઈ શકો ભાઈ. ને અહીંથી જો પિયત અપાય છે. આ કેનાલનું બધા નાકા મેલેલ છે, એમાંથી પાણી આવે અને ડાયરેક્ટ અપાઈ જાય છે. સિત્તેર એકર જેવું છે આપણું મારા માસાનું છે અહીંયા. જો એક નંબર ભાઈ, ઘટે નહીં. અને એડા એમ ઊભા, આમાં તમે અંદર વયા જાવ તો જડો નહીં એવા જોરદાર એડા ભાઈ. અને જો લીમડાનું ઝાડ છે અહીંયા મસ્ત મજાનું રાખલ, અને અહીંયા માસડો પણ બનાવેલ છે, એક નંબર. આમ માસડે સડીને તમને એડા બતાવું. ચડી ગયો ભાઈ માસડે. હવે તમને અહીંથી એડા બતાવું. જો નજર પૂગે ને એટલામાં જો આ એડા છે. જો એક નંબર ભાઈ. આ હે ભાઈ કંસની જમીન. ઘટે આમાં? ઘટે તો કઈ ના ઘટે ભાઈ. એડા ખાલી તમે જો એમ ઊભા. હાલો મિત્રો, હવા પાંચ વાગી ગયા છે અને આપણે એફએમઈ પહોંચી ગયા છે એ નાસ્તો કરવા મસ્ત મજાનો. તો જો આપણે સાસ લઈએ છે, પછી આગળ આમ નાસ્તો કરવા જશું. તો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ અને ગાડી આ બાજુ પાર્કિંગ રાખી દીધી. અને જો હાલો ભાઈ, પાઉંભાજી આપણી મસ્ત બને છે. જો ઓલા ભાઈ બનાવે છે, તમને દેખાતા હોય તો. પાઉંભાજી બની જાય ને એટલે મસ્ત મજાનું છે ને ભાઈ, ખાઈ લઈ. ભૂખ બહુ લાગી હતી, કારણ કે આગળ હોટલમાં છે ને જમવાનું સેટિંગ ના થયું, લેટ થઈ ગયા એમાં.
હાલો ભાઈ, મસ્ત મજાનો નાસ્તો કરી અને ફ્રી થઈ ગયા કમ્પ્લેટ, અને હવે ઘર તરફ રવાના થઈ જવાનું છે આપણે એફએમથી. અને આપણે જે કામે ગયા હતા ને, હવે એક સોદો આગળ જતો થઈ જાય કે ના થાય. આપણે જે જગ્યા લીધી હતી ને એનો સોદો કમ્પ્લીટ થઈ ગયો છે, ડન. અને હવે અમારા ઘર તરફ જવાનું છે. હાલો, બધા ભેગા થઈને એટલે નીકળી જઈએ. જો એફએમમાં મસ્ત મજાનો નાસ્તો કરી લીધો.